મુલાકાતે આવેલા ખાતે દ્વારા સત્તર થી વીસ માર્ચ દરમિયાન આયોજિત ઉમાપુરમ દશાબ્દી મહોત્સવમાં પ્રથમ દિને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા હતા મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ ઉમિયા માતાજીના મંદિરમાં ઔમિયામાના દર્શનની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી મુખ્યમંત્રી શ્રીએ મામિયાના ચરણોમાં શીસ ઝુકાવી સમગ્ર રાજ્ય દેશના નાગરિકોના સ્વાસ્થ્ય સુખાકારીની મંગલ કામના કરી હતી શક્તિ ઉપાસનાને ઉજાગર કરતા ઉમિયા માતા મંદિરને 10 વર્ષ પૂર્ણ થયા છે આ 10મા વાર્ષિક પાટોત્સવને દશાબ્દી મહોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે મુખ્યમંત્રી શ્રીએ મહોત્સવના આયોજન બદલ શુભેચ્છાઓ પાઠવતા કહ્યું

અને સૌના પ્રયાસથી આપણે બધા સાથે મળીને કે આગળ કેવી રીતે વધી શકાય એના માટે તો હર હંમેશ પ્રયત્ન કર્યો છે અને પાટીદાર સમાજ એ હર હંમેશ મહેનત કરતો સમાજ અને માં ઉમિયાની કૃપા આપણા ઉપર એવી વર્ષી છે કે અત્યારે પાટીદાર સમાજ પેલો આપણે આપણે આપણી પાટીદાર ભાષામાં કહીએ ને કે આમ પાટવું મારે ને ત્યાંથી પાણી પેદા કરે એવી તાકાતમાં ઉમિયા અત્યારે આપણને આપી છે દરેક દરેક ક્ષેત્રમાં પાટીદાર સમાજ અત્યારે પૂનમ પૂનમ નો ચાંદ આપડી ઉપર છે એવું લાગે છે પાટીદાર સમાજ ના કોઈ ક્ષેત્ર એવું અત્યારે નથી કે જેમાં પાટીદાર સમાજ આગળ ન હોય કોઈ પણ ક્ષેત્ર તમે ભણવામાં જુઓ તો ભણવામાં અત્યારે પાટીદાર સમાજ ખૂબ આગળ છે ખૂબ આગળ છે એટલે દરેક દરેક ક્ષેત્ર અત્યારે પાટીદાર સમાજ અને પાટીદાર સમાજ મેં શરૂઆત કરી કે બધા સાથે લઈને ચાલવા વાળો સમાજ છે એટલે કમાયા છે તો કમાયા તો એને કેવી રીતે સમાજ ને પાછું આપવું એના માટેનો પણ હર હંમેશ પાટીદાર સમાજે પ્રયત્ન કર્યો છે આ સંસ્થા દ્વારા પણ એવા સમાજ ઉપયોગી ઘણા કાર્યો થઈ રહ્યા છે અને દસ દસ વર્ષ થી અમે દર્શન કરતા હતા તારે અમારા મંત્રી એવું કેતા હતા કે અહિયાં માતાજી મૂર્તિ સામે અમે ઉભા તો આપણને એમ લાગે કે સાક્ષાત આપણી જોડે વાત કરતા હોય એવું માતાજી નું મુખ છે અને એ દર્શન કરીને અમે આયા છીએ અને અમે માતાજીના ચરણોમાં આશીર્વાદ માંગ્યા છે કે આપણા પાટીદાર સમાજ પાટીદાર સમાજની સાથે ગુજરાત અને ગુજરાત કરતાં આપણે તો વસુદેવ કુટુંબકમ આપણો દેશ અને દુનિયા બધા સુખ શાંતિથી આગળ વધી શકે એના માટેની પ્રાર્થના કરી છે